નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે જૂનાગઢ વર્ષા વિજ્ઞાન મંડળ દ્વારા ગઈકાલે ખાસ કરીને દેશી વિજ્ઞાન આધારિત આગાહી કરતા લોકોનો પરિસંવાદ યોજાયો હતો અને આમાં વિવિધ આગાહીકારો છે, દેશી વિજ્ઞાન આધારિત આગાહી કરતા લોકો છે તે એ જૂનાગઢ જે કૃષિ યુનિવર્સિટી છે ત્યાં એકઠા થયા હતા અને તેમણે પોતાનું તારણ આવનારું ચોમાસા બાબતે રજૂ કર્યું હતું. ત્યારે ખાસ કરીને આપણે દર વખતે જેની આગાહી વધુ સચોટ રહેતી હોય છે એવા જૂનાગઢ વર્ષા વિજ્ઞાન મંડળના સભ્ય રમણીકભાઈ વામજા એ બે હજાર પચીસના ચોમાસાને લઈને કેવી આગાહી કરી છે, કઈ તારીખમાં વાવણી થઈ શકે છે, કેટલા આની વર્ષ જઈ શકે છે તે વિશેની માહિતી તેમણે જણાવી છે. કયા વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ શકે છે તે વિશેની પણ તેમણે માહિતી જણાવી છે. તો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોશું, તો માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે વિવિધ આગાહીકારો જેમાં વિવિધ પ્રકારના અનુમાનો કરી અને જે આગાહીનું તારણ કાઢવામાં આવતું હોય છે તેમાં રમણીકભાઈ વામજાએ જે પોતાની આગાહીનું તારણ કાઢતા જણાવ્યું છે કે મે મહિનાનું માવઠું, અખાત્રીજનો પવન અને હોળીની ઝાડ, આ વિવિધ પરિબળોને આધીન આવનારા ચોમાસા બાબતે મહત્વપૂર્ણ આગાહી કરી છે. ખાસ કરીને મે મહિનાનું માવઠું છે તે ખૂબ જ મહત્વનું સાબિત થતું હોય છે, કારણ કે જે પાછલા અવલોકનો થયા હોય છે, જે કસકાતરા થયા હોય છે તેમાં અનેક દોષ હોય છે, પરંતુ મે મહિનામાં માવઠું થતું હોય છે તો જે પાછળના કસકાતરાના દોષ હોય છે તે સંપૂર્ણ ધોવાઈ જાય છે અને એક પ્રકારે ચોખ્ખા કસકાતરા રૂપીનો વરસાદ જોવા મળતો હોય છે. ત્યારે મે મહિનાનું માવઠું, અખાત્રીજનો પવન અને ખાસ કરીને જે હોળીની ઝાડ છે તેમના આધારે રમણીકભાઈ વામજા આગાહીમાં જણાવે છે કે આ વખતે હોળીની ધજા છે તે જામનગર દિશા તરફ રહી હતી, જેને પરિણામે આ વખતે જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિ થવાની સંભાવના રમણીકભાઈ વામજાએ વ્યક્ત કરી છે. તો ખાસ કરીને આ વખતે તેમણે પિસ્તાલીસથી લઈને પચાસ ઇંચ સુધીના વરસાદની આગાહી કરી છે. ચોમાસા દરમિયાન એકંદરે ચૌદથી સોળ આની ચોમાસું રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. સાથે સાથે તેઓ વાવણીની તારીખો વિશે વાત કરતા જણાવે છે કે પ્રથમ વાવણી ભીમ અગિયારસના દિવસે એટલે કે સાત જૂનના રોજ પ્રથમ વાવણી થશે, બીજી વાવણી ઓગણીસ જૂનના રોજ થશે અને ત્રીજી વાવણી છે તે ઓગણત્રીસ જૂનના રોજ સમગ્ર સૌરાષ્ટ્રમાં થાય તે પ્રકારની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. તો ખૂબ જ મોટા સમાચાર વાવણી બાબતે, ત્રણ તબક્કામાં વાવણી લાયક વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને તેમણે વધુમાં જણાવ્યું છે કે આ વખતે નોરતા જે પાંચમું નોરતું છે તેમાં બે થી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે તેવી વાત રમણીકભાઈ વામજા દ્વારા કરવામાં આવી છે. અને ઓલ ઓવર ચોમાસા દરમિયાન અડતાલીસથી લઈને ત્રેપન ઇંચ સુધીનો વરસાદ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ખૂબ જ મહત્વપૂર્ણ આગાહી જૂનાગઢ વર્ષા વિજ્ઞાન મંડળના સભ્ય એવા રમણીકભાઈ વામજાએ કરી છે અને આવનારા ચોમાસા બાબતે ખૂબ સારા સંકેતો આપ્યા છે. અને આ વખતે જે પરિસંવાદ યોજાયો હતો વિવિધ આગાહીકારોનો, તેમાં લગભગ મોટા ભાગના આગાહીકારો છે તેમના કસકાતરા એક સાથે મેચ થતા હતા. એકંદરે સારું ચોમાસું જવાના સંકેત આપ્યા છે મોટા ભાગના આગાહીકારોએ, જેમાં જૂન મહિનો છે તેમાં થોડી સ્થિતિ ડામાડોળ રહી શકે છે. જુલાઈ એકંદરે વરસાદથી ભરપૂર રહી શકે છે, નવા પાણી કરી દેશે તે પ્રકારની સ્થિતિ જુલાઈ મહિનામાં જોવા મળશે. વરસાદના દિવસો પણ જુલાઈ મહિનામાં સૌથી વધુ જોવા મળશે. ઓગસ્ટમાં થોડી ગેપ જોવા મળી શકે છે, પરંતુ વરસાદ એ મહિનામાં પણ જોવા મળશે. જ્યારે ત્યારબાદ સપ્ટેમ્બર મહિનામાં પણ વરસાદની ગતિવિધિ સારી રહી શકે છે. ઓક્ટોબર મહિનામાં પાછોતરા વરસાદ પણ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જે આપણે અગાઉ જ આજે જૂનથી લઈ અને ઓક્ટોબર મહિના સુધીનો સંપૂર્ણ કાર્યક્રમ અગાઉ આપી દીધો છે. તારીખો સાથે આપણે અગાઉ આપી દીધો છે, કઈ તારીખોમાં વરસાદની શક્યતાઓ છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપણે આપી છે. તો જૂનો વીડિયો છે તેમાં જોઈ આવવા વિનંતી. અને આ પ્રકારનું અનુમાન આપ્યું છે જે આવનારા ચોમાસા બાબતે ખૂબ જ સુકનવંતા સંકેત આપી રહ્યું છે. આભાર.